ગઈ છે. જી હા, અમદાવાદના ગોતા રાજપૂત ભવન ખાતે ક્ષત્રાણીઓના પ્રતીક ઉપવાસ શરૂ થયા છે. 7 દિવસ ક્ષત્રિય સમાજની મહિલાઓ ઉપવાસ કરશે. 22મી એપ્રિલથી અન્ય જિલ્લામાં ક્ષત્રાણીઓ કરશે ઉપવાસ. રાજ્યની તમામ બેઠકો પર ભાજપના વિરોધને ક્ષત્રિયો આપી રહ્યા છે ચીમકી. પરશોત્તમ રૂપાલાને જો બદલવામાં નહીં આવે તો વિરોધમાં મતદાન કરવા માટે પણ માંગ કરવામાં આવી છે. મહિલાઓ પ્રતીક ઉપવાસ કરશે અને પુરુષો ધર્મરથ લઈને નીકળશે. આજ મામલે વધુ વાત કરવા માટે સંવાદદાતા ગૌરવ પટેલ અમદાવાદથી live જોડાઈ ગયા છે. સીધા એમની પાસે જઈશું. ગૌરવ, પાર્ટ 2 ની શરૂઆત થઈ ગઈ છે. આર પારની આ લડાઈ, ક્ષત્રિયો જેવી રીતે માંગ કરી રહ્યા છે પરશોત્તમ રૂપાલાનું ફોર્મ પરત ખેંચવામાં આવે, ગમે તેમ કરીને તેમને ચૂંટણી ન લડવા દેવામાં આવે. આ પાર્ટ 2 ની શરૂઆત થતાની સાથે ચર્ચાઓ અનેક થઈ રહી છે. કેવી રીતે તેમણે આ વિરોધ આંદોલનની શરૂઆત કરી છે, કેવી રીતે પાર્ટ 2 ની આગ દેખાઈ રહી છે? ગૌરવ.
હું સીધા દ્રશ્યો બતાવવા માંગીશ નિધિ, ત્યાં તમે જોઈ શકો છો કે ગોતા રાજપૂત ભવનની બહાર જે ક્ષત્રાણીઓ છે તે પ્રતિક ઉપવાસ પર બેઠી છે. આજથી તેમના પ્રતિક ઉપવાસ આંદોલનની શરૂઆત થઈ છે. રોજ 21 21 બહેનોનું એક પ્રતિનિધિ મંડળ હશે જે ઉપવાસ કરશે. ન માત્ર અમદાવાદમાં પરંતુ જે જે જિલ્લા સમિતિ નક્કી કરવામાં આવશે ત્યાં જિલ્લા સ્તરે પણ ઉપવાસ કરવાનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. પાર્ટ 1ની વાત કરીએ તો એક જ માંગણી હતી કે કોઈપણ ભોગે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, તે ફોર્મ ના ભરવા જોઈએ, પરંતુ તેવું શક્ય બન્યું નથી. જ્યારે તેમને ફોર્મ ભરી દીધું છે ત્યારે હવે કઈ રીતે તેમને ચૂંટણીમાં હાર આપી તેનું આયોજન ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે, જેના ભાગરૂપે આ ઉપવાસ આંદોલનની શરૂઆત થઈ છે. બીજું કે મહિલાઓ દ્વારા ઉપવાસ કરવામાં આવશે તો પુરુષો દ્વારા ધર્મરથ નીકળવાના છે. ગુજરાતના જે 5 ઝોન છે ત્યાંથી ધર્મરથની શરૂઆત થવાની છે. શા માટે ઉપવાસ આંદોલન ઉપર જવું પડ્યું તે માટે વાત કરીશું આ મહિલાઓ સાથે. આજથી ઉપવાસ આંદોલન બેન, કેમ?
બસ અમારા સંકલન સમિતિના આદેશ પ્રમાણે અમારી આ પાર્ટ 2ની રણનીતિ છે, એટલા માટે કે અમને ન્યાય નથી મળ્યો, અમારી અસ્મિતાનો સવાલ હતો એટલા માટે.
ભાઈ, બીજો સવાલ એ પણ થાય કે પીટી જાડેજાનું કહેવું છે કે જે જોહર કેટલીક ક્ષત્રાની બહેનોએ જાહેરાત કરી કે જોહર કરીશું, પણ એ એમનો વ્યક્તિગત નિર્ણય હતો. ખરેખર જોહર ક્યારે અને કેમ થતું હોય?
ખરેખર જોહર સાચા અર્થમાં કહીએ ને તો જ્યારે યુદ્ધો થતા હતા આપણા, અને યુદ્ધોમાં જ્યારે વીરગતિ પામતા હતા અને એ અમારી ક્ષત્રિયાણી ઉપર કોઈની ખરાબ નજર ના પડે અને એ પોતાનું સતીત્વ જાળવી રાખવા માટે એ જોહર કરી લેતા હતા કે જ્યારે કોઈ એની પાછળ બચ્યું ના હોય ત્યારે આ જોહર થતા હતા.
આંદોલનમાં પણ કેટલીક બહેનોએ જોહરની વાર્તા કરી હતી.
એ મને કંઈ ખબર નથી કે કોને પોતાનો વ્યક્તિગત નિર્ણય હશે અને જાહેરાત કરી હશે. અમે તો સંકલન સમિતિના જે નિયમો છે આદેશ મુજબ અમે કામ કરીએ છીએ.
સુશીલાબા, આજથી આંદોલનની શરૂઆત ગોતા રાજપૂત ભવન ખાતે જ ઉપવાસની શરૂઆત થઈ છે. શું રહેશે આગળનું પ્લાનિંગ?
બસ આગળનો પ્લાનિંગ, અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
તમે માનો છો કે જે પાર્ટ 1 હતો કે જ્યાં મહાસંમેલનો થયા, ધંધુકામાં થયું, રાજકોટમાં થયું, પણ જે ફીડબેક આવવો જોઈએ પાર્ટી તરફથી અથવા તો સરકાર તરફથી એ મળ્યો, તો એક મિટિંગ પણ સરકાર સાથે થઈ ગઈ હતી પણ કોઈ નિવેડો ના આવ્યો.
અમે એ જ કહીએ છીએ કે અસ્મિતાનો સવાલ છે તો કેમ નિવાડો નથી આવતો? જે બીજું કાર્ય કરવું એ તો રાતોરાત થઈ જાય છે, તો આમાં કેમ રાજપૂતોને અન્યાય થાય છે?
બેન, આંદોલનમાં કેટલીક બહેનોએ જોહરની પણ વાત કરી હતી, ત્યાં છતાં પણ નિવેડો નથી આવ્યો. જોહરને કઈ રીતે જુઓ છો?
શું કહો છો?
જોહરની વાર્તા થઈ હતી, કેટલીક બહેનોએ જોહરની પણ વાર્તા કરી હતી.
એનો વ્યક્તિગત એનો નિર્ણય હતો, એમાં હું કાંઈ ન કહી શકું.
તો તમે જોયું કે આ જે ક્ષત્રાણી મહિલાઓ છે કે જેઓ ઉપવાસ આંદોલનની શરૂઆત કરી ચૂક્યા છે. 21 મહિલાઓ રોજ ઉપવાસ પર બેસવાની છે અને જ્યાં સુધી તેમના જે નિરાકરણ છે પ્રશ્નોનું ના આવે ત્યાં સુધી તેઓ ઉપવાસ આંદોલન કરશે. મહિલાઓ ઉપવાસ કરશે તો પુરુષ દ્વારા જે ધર્મરથ છે તે 5 જણમાં કાઢવામાં આવશે. અને જ્યાં સુધી જોહરની વાત છે તો જે વ્યક્તિએ કે જે મહિલાઓએ જોહરની જાહેરાત કરી હતી તે તેમનો વ્યક્તિગત નિર્ણય હતો તેવું સ્પષ્ટ કહેવું છે. નિધિ.
બિલકુલથી ગૌરવ, પૂરી માહિતી માટે આભાર. તો ક્ષત્રાણીઓ અત્યારે ઉપવાસ આંદોલન પર ઉતરી છે, 7 દિવસ માટે ઉપવાસ કરશે, પરંતુ શું આ પાર્ટ 2ની અસર ભાજપ પર થાય છે? જે માંગ કરવામાં આવી રહી છે તે માંગ પૂર્ણ થાય છે કે કેમ તે સમય બતાવશે. આગળ વધીશું, હવે વાત કરીશું ઉનાળામાં વધતી ગરમી વિશે.